ભારત દેશના વડાપ્રધાનની મુહિમ એક ઝાડ મા કે નામ અભિયાન ચલાવીને પર્યાવરણને બચાવવા સરકાર દ્વારા પ્રયાસ કરવામાં આવે છે. તેવામાં અંકલેશ્વર જીઆઈડીસી ખાતે સરદાર પાર્ક નજીક છ જેટલા વૃક્ષોને કાપી નાખવામાં આવ્યા હતા. અસંખ્ય ગરમી વચ્ચે પબ્લિકને સહારો આપતા અને જીઆઈડીસીની શોભા વધારતા વૃક્ષોના દુશ્મન કોણ, કોની પરમિશનથી આ વૃક્ષો કાપવામાં આવ્યા છે તે લોકોને મુખ ચર્ચાઈ રહ્યું છે. જ્યારે આ વિશે ત્યાં હાજર નોટિફાઈ ઓથોરિટીના સિક્યોરિટી જવાનને પૂછતા તેઓને કહે કે અમને ખબર નથી એવા ગલ્લા તલ્લા કરવા લાગ્યા હતા અને મીડિયાકર્મીને જોઈને તેથી ભાગતા નજરે પડ્યા હતા. શું આ રીતે વૃક્ષ કાપવા માટેની કોઈ પરમિશન લેવામાં આવી હતી? કેમ આ વાતનો જવાબ આપવા કોઈ તૈયાર નથી. આ વિશે સ્થળ ઉપર હાજર અંકલેશ્વર હાઉસિંગ એસોસિએશનના પ્રમુખ અતુલ માકડિયા સાથે વાતચીત થતાં તેઓ કંઈક આવી પ્રતિક્રિયા આપી હતી. હવે જોવાનું એ રહ્યું કે શું વૃક્ષ બચાવો અને પર્યાવરણ બચાવો અભિયાનમાં નોટિફાઈ ઓથોરિટી દ્વારા કોઈ પગલાં લેવામાં આવશે?
અંકલેશ્વર હાઉસિંગ એસોસિએશનના પ્રમુખ અતુલ માકડિયા અને હું પ્રમુખ રમેશભાઈ પટેલ. આજે અહીંયા સરદાર પાર્ક પાસે આશાદીપ સોસાયટી બાજુમાં છ ઝાડ કાપી નાખવામાં આવેલા છે, જે ધડમૂળથી કે એવા કોઈ હતા નહીં કે જે નડતરૂપ હોય. અત્યારે સરકાર ઝાડ વાવવા માટેની પ્રેરિત કરે છે, બધાને ઘરે ઘરે ઝાડ વાવવાની કહે છે, ના લોકો કાપે છે. અમે નોટિફાઈડની ગાડીને પૂછ્યું તો નોટિફાઈડની ગાડી વાળા કઈ ખબર નથી. એને બધું જીબી વાળા કદાચ કાપ્યા છે. અમે જીબી ના સાહેબને ફોન કર્યો, જીબી ના સાહેબે એવું કીધું અમે કોઈ ઝાડ કાપેલા નથી, આ ડિઝાસ્ટર કાપ્યા છે. ભાઈ, એવડા મોટા ક્યાં ઝાડ છે કોઈ ડિઝાસ્ટરને કાપવા પડે ને? ડિઝાસ્ટરે કોની મંજૂરી લઈને ઝાડ કાપ્યા છે? નાના નાના ઝાડ જે ભૂમકા જેવા હતા, નાના છોકરાના ભૂમકા જેવા હતા, માણસો નીચે ગાડી પાર્ક કરતા હતા, છાંયો હતો, એને કાપીને શું હાથમાં આવ્યું? છ ઝાડ કાપી નાખ્યા છે. આને કોઈ માનવતા જેવી કોઈ વાત છે કે નહીં? આ પ્રદૂષણ ફેલાવાનું, ઝાડ કાપવાનો સિવાય બીજું કોઈ કાર્ય કરતા નથી. ને નોટિફાઈડ ને હું કહું છું, નોટિફાઈડ ઝાડ કાપવા બદલે ઝાડ કાપે છે, ઝાડ વાવવાના બદલે ઝાડ કાપી નાખે છે. તો એ આ ગાડી ફરે છે, ગાડી વાળાને ખબર નથી. એના ફિલ્ડ ઓફિસરને વાત કરી, અમને ખબર નથી. છ છ ઝાડ કપાઈ જાય ત્યાં સુધી કોઈને ખબર ન પડે તો અહીંયા બધાને હું આ ગાડી ફરે શું કામે?
તમારી શું માગણી છે?
અમારી માગણી છે કે ઝાડ વાવવા જોઈએ, આ ઝાડ જેને કાપ્યા એના દંડ થવો જોઈએ.